નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ખેડૂતને લગતી ઉપયોગી માહિતીને લઈ ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું NENCY FARM YouTube ચેનલમાં ફરી એક વખત સ્વાગત છે. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સમાં મોટો ફાયદો. આ વિશે વિગતવાર માહિતી જોઈએ તો હાલમાં જે ડ્રાઇવિંગ લાયસન્સ, લર્નર લાયસન્સ અને કંડક્ટર લાયસન્સની વેલિડિટી સમાપ્ત થઈ રહી હોય એવા લાયસન્સની માન્યતા 29 ફેબ્રુઆરી 2024 સુધી લંબાવવામાં આવી છે. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઇવે મંત્રાલયે એક પરિપત્ર જારી કરીને આ જાણકારી આપી છે. સારથી પોર્ટલમાં સમસ્યાઓના કારણે અરજદારોને 31 જાન્યુઆરીથી 12 ફેબ્રુઆરી 2024 વચ્ચે લાયસન્સ સંબંધિત સેવાઓ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, જેમણે કારણે નિર્ણય લેવામાં આવ્યો છે. કોઈપણ દંડ વસૂલ્યા વિના 20 ફેબ્રુઆરી 1924 સુધી માન્ય ગણવામાં આવશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતોને વીજળી બિલ માફ. આ વિશે વિગતવાર માહિતી જોઈએ તો ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં આપી મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ 2007માં 10% હતો, જેને વર્ષ 2012માં ઘટાડીને 7.50% કરવામાં આવ્યો છે, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કરો વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજબિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજબિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ત્યારબાદના મુખ્ય સમાચારની વાત કરીએ તો 20 લાખ લોકો માટે મોદીજીની જાહેરાત. આ વિશે વિગતવાર માહિતી જોઈએ તો પીએમ મોદી દ્વારા તારીખ 13 ફેબ્રુઆરીના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી સોલર રૂફટોપ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં ભારતના કુલ 1 કરોડ ઘરોમાં 78,000 કરોડના ખર્ચે મફત વીજળી આપવાનું આયોજન કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાત રાજ્યના કુલ 20 લાખ ઘરોને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાનો લાભ મળશે. સાથોસાથ મધ્ય ગુજરાતના 5 લાખ ઘરો પીએમ સૂર્ય ઘર યોજનામાં આવરી લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો 78,000ની સબસિડી. આ વિશે વિગતવાર માહિતી જોઈએ તો 1 કિલો વોટ રૂફટોપ સોલર પ્લાન્ટની કેપેસિટી ધરાવતા સોલર પેનલ માટે રૂપિયા 30,000ની સબસિડી, 2 કિલો વોટ રૂફટોપ સોલર પ્લાન્ટની કેપેસિટી ધરાવતા સોલર પેનલ માટે રૂપિયા 60,000ની સબસિડી, 3 કિલો વોટ રૂફટોપ સોલર પ્લાન્ટની કેપેસિટી ધરાવતા સોલર પેનલ માટે રૂપિયા 78,000ની સબસિડી કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવી છે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી.